મમ માયા દુરત્યયા.
આવે એટલે તળાવમાં છે.
ઓલું હંધું હળગાવે છે ટ્રેક્ટરનો ડૂસો ની ન્યા ન્યા રહેશે. હાલે આમાં જો આમાં ગુંદી ને એવું છે ગાંઠિયા ને.
તો શું કરવું? તો એને ખાય ખીલકડ્યું ને એવું.
હે હા તે હે
મેં તો કહ્યું સૈણ્યા ખાઈ એ સૈણ્યા ખાઈ લીધા. મેં કીધું છે ને ખીચડી એટલું થાય ને હું ખાઈ નાખું.
સે
પાણી વાળું બહુ તકલીફ પડે.
હા
પાણી હોય તો પણ એ ખારામાં જાય તો થાય.
ચાલી ભરવા પાણી ચાલી લાવા તો
અહીંયા દાદા ટાંકો છે અહીંયા જા.
ઠીક કળસરી દાદાના મંદિરેથી.
આવ્યો તો ઘૂઘા પાસે.
જય શ્રી રામ મિત્રો. જો અત્યારે હવે આપણે જઈએ છીએ, જોઈ શકો છો જો આપણી ગાડી આ છે તૈયાર કરી છે. તો આપણે આ લીમજીભાઈનું ભાત લઈને જવાનું છે. જુઓ તમે આ ગાડીમાં, હા બાળ મંદિર ઉપડ્યું છે. તો આ લીમજીભાઈનું ભાત લઈને આપણે જઈએ છીએ. કહીને કે હાથીને મણને કીડીને કણ ભગવાન હંધાવનું પૂરું કરે છે. તો આગળના વિડીયો બિના રહેજો. જય શ્રી રામ. આપણે અહીંયા આવી ગયા. લીમજીભાઈ અહીંયા રહે છે. લીમજીભાઈ બોસ, લીમજીભાઈને માવતર છે ને માવતર ગુજરી ગયા ને એના લગ્ન પણ કરેલા હતા. પણ કુદરતની ઠપાટ છે ને કોઈને છોડતી નથી હો ભાઈ. હા તો કુદરતની થપાટ કોઈને છોડતી નથી, પણ એ હિન્દુ કર્મ પ્રમાણે હાલે હો. આ સંસાર છે ને જેવા આપણે કર્મો કરીને એવા ફળ મળે. હા જય શ્રી રામ. માટે આમ જો સારા કર્મ કરજો હો. હા જો આ લીમજીભાઈ એકલા અહીંયા રહે છે ને માતા પિતાય નથી, એના ઘરવાળા હતા, લગ્ન કરેલા હતા, પણ એ એના પિયર જતા રહ્યા. ને આ ભાઈ જો તમે આગળ વિડીયામાં રહેજો હો ભાઈ. હા તમને આગળ હું બતાવું, આ જોઈ શકો છો, જો અહીંયા આવી ગયા આપણે લીમજીભાઈનું ભાત લઈને. હા, આ લીમજીભાઈનું ભાત લઈને આવ્યા, કારણ કે આ છે ને કુદરતનું એવું છે ને કે કીડીને કણ ને હાથીને મણ, હંધાઈને મળી જ રહે. ભગવાન ભૂખ્યો હું જગાડે છે પણ કોઈને ભૂખ્યો હુવરાવતો નથી. તો જય શ્રીરામ. હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ જબલામાં આપણે રોટલા ને શાક ને તેલ મરચું ને હંધું લાવ્યા છીએ. હા, પણ જો આપણે કાલે એને ગુંદીની ગાંઠી આપ્યા કે ને એ પણ એકલો ને ખાતો, હા, બીજા જીવોને પણ ખવડાવે છે. જોઈ શકો છો, જુઓ તમે. હવે આપણે તમે આ વિડીયોમાં આગળ બિના રહેજો. આપણે જઈએ છીએ આ લીમજીભાઈને ઘેરે. આમ તો એનું ઘર જ કહેવાય ને. ખરેખર આ પીડી લાઇટવાળા એ આ કચરો હંધો અહીંયા નાખવા આવે ને એણે આ રૂમ બનાવેલો છે. જુઓ તમે, જો લીમજીભાઈના સાથીદારો બે બેઠા છે. હું લીમજીભાઈ, હે ખીલકોડાની એનું ઉંદીડાને ને હંધાઈને ખવડાવે એમ ને, આ કૂતરાને ને હંધાઈને. જો એકલા નથી ખાતા હો ભાઈ. જુઓ તમે આ, હા, આ સબ સ્વસ્થ ભારત મિશન ગ્રામીણ એગ્રીગેશન શેડ જોઈ શકો છો.
ઘણા છે પણ ઘડિયાળ દેવાનું છે.
જુઓ તમે આ આ લીમજીભાઈનું જુઓ તમે. શું કરાતા ખાઈ લીધું?
ખાધું નથી હોય,
હાલે તો જો આમાં છે ને,
ખાવાનું ગણાય છે મોડે છે. હજુ આને કહો પાણી રેડી પાણલા પાણી રેડી, ત્રણ પાણલા પાણી રેડો તો બે પાણલા અહીંયા, એક પણ બે પાણલા અહીંયા, એક પાણલું પડે ને પાંચ પાંચ પાણલા પાણી રેડવાનું.
હા હે હા હા, જો આમાં લીમજીભાઈ છે ને, જો સકલા માટે પુણ્ય નહીં કરે. જો આ પાણીના કુંડા છે, કહડું ટીંગાય, જો અહીંયા છે આ પાણીનું કુંડું છે.
હું આને એમ કહું,
જુઓ તમે જોઈ શકો છો. જો આપણે આ કાલે ગુંદીની ગાંઠી આપ્યા ને, જો આ આ પક્ષીઓ માટે ને હંધાઈને નીરું છે, જોઈ શકો છો.
હમ
જો તમે આ છે ને આ લીમજીભાઈનું હંધું ઘર છે હો ભાઈ.
બે ગણે છે બે મૂકી
જુઓ તમે આ ગોદડાને હંધું, હા જોઈ શકો છો.
આને એમ એમ કર્યું છે ને એની માથે નાખ્યું મેં
જો ખરેખર જુઓ તમે આ શેકલાના માળાને હંધું બનાવીને આ માતાજીનું જય મહાકાળી જોઈ શકો છો.
એ હા
જુઓ તમે આ સરસ મજાનું છે.
એવું બધું કર્યું હોય.
જો આ એનો ચૂલો છે. તારમાં તો કાળી સા પી લીધી ખું હે, તો મને શું ખબર ન કે દૂધ લેતો હોત.
હમ એકવાર પીધી કાળી ચા તો દૂધ તૈયાર કોક સમય કોક લાવે, નકર તો પછી તો કાળી ચા પી નાખું.
હા
ઓલી ભૂકી આવે ને આપણે ઓલા નહીં આવતી શેકરીની, એ આની મેલકલી પડી નીકળી, એ નાખીને ભૂકી નાખીને શાક કરીને શેકરી નાખીને શેકરી શેકરી નાખો આવે.
હા હા હા, એ શેકરિંગ નાખી ને,
મેં કીધું મોર ન લેવું, આ શાકમાં ફગાઈ નાખ્યું, કાંઈ ભાવે નહીં ને ફગાવી નાખ્યું.
ઠીક. હા હા હા, તો હાલે જો આમાં છે ને આ રોટલા આ લઈ લે, હાલે આ હેમે તક મૂકી દે,
મેં કીધું ઘણા છે એ છે ને હું પર થાળી લઈ લઉં. આની મેં તો ઘણું છે તમારો આવ્યો છે ને લઈ ગયો.
થાળી લાય બસ. હા
મેં એને કીધું આની માલિક મેં મૂક કરી છે, ખાઈ એવું હોય ને હું તરત આપી દઉં. એ હલકી છે ને ઘરના એક ડબલું દેવું, એક ડબલું મેં કીધું વાપરવા રાખ્યું.
હા હા.
હા એને ખબર છે હું મેં મૂક્યો ને મેં કીધું કોક આવે ને આમાં દાબી દે, આ હુંડા મૂકી દે ને.
હા, એ વાત થાય છે. આ જો કોઈ દેવા અહીંયા કાંઈ કોઈ ખાવાનું આપવા આવે તો આ હુંડા મૂકી દેવાનું.
હમ ને હું તો આ છે ને મેં પણ મૂકી દઉં ને તો મેં કીધું ટીંગાઈ સકલીઓ ને આ છે પણ સકલીઓ.
હા હા હા, જો આ આ આ ટીંગાય એ સકલિયુંનું છે, જોઈ શકો છો.
હમ એ આને તો હમ બાખરા વગડી જાય
જો ભાઈ તમે, હા હા હા, અહીંયા જો એને ઓલો બનાવેલું છે જવા આવવાનું તે.
ટીંગાડવાનું ત્યારે મીંદડું ને આમ જાય,
હા, મીંદડાનું આમાં ધ્યાન રાખવું પડે.
મીંદડું ખીલકડિયા વીણી જાય એટલે કહું ને બે હશે યાર.
હા હા હા, એમને હા જોઈ શકો છો.
કૂતરો કહું ને લીરી તારા ને દઈ હારાને નીરવાની વસ્તુ ગામમાંથી લાવવું ને વીણી એ બરોબર ને એ મૂકી દેવાનું.
જો ભાઈ, હા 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 હા,
ત્રણ માળા ત્યાં છે, એક માળો અહીંયા, ચાર માળા છે. એ ખીલકડીને પણ નાખી દીધું અહીંયા.
જો આમાં શાક છે, બરોબર.
હમ
પછી આમાં તેલ મરચું છે, જો આ તેલ મરચું છે ને આ રોટલા છે.
હમ શાક બનાવીને શાક ગણે છે. હું શું કહું, શાક આ હાથ દાબી દેવાનું, ઉનાળું દાબી દે.
હા, જો આમાં આમાં ઘઉંની રોટલી છે ને બાજરાના રોટલા ને ભાખરી ને હંધું મિક્સમાં છે. તો આ તારી રીતે હંધું હરખું મૂકી દેજે, બરોબર.
હમ ચા પાણી તો ને ઈડી ઈ ભૂકી છે, ભૂકી પછી લેવા જઈને ગણે છે તો થાય ચા પાણી ઓલા હરિયા નકર તે બનાવી
હા હા, એમાં શું છે, પૈસા હોય તો આપણે નવી ભૂકી લાવીએ ને, નકર તો ખુરશી બનાવી જોઈ શકો છો.
પૈસા આગળ આ કહી દો,
જો મસ્તીની, જો આ ખુરશી બેસવા માટેની છે, પછી આ પાણી માટે છે, જોઈ શકો છો.
નકર ધંધો ગણે છે કરવો
કાચ છે, જુઓ તમે. આ તમે આ લીમજીભાઈનું મકાન જુઓ તમે, મસ્તીનું સરસ મજાનું. આ સંડાસ ચાલુ છે કે બંધ તાળું માર્યું?
તો બની. હું તો કાંઈક આવી ગયો
હા હા, જો અહીંયા ટોયલેટ છે પણ તાળું મારેલું છે.
ને તમે બાણા તો બની, બાણા તો હાવ બની,
હા, જોઈ શકો છો. જો તમે આ છે ને ભાઈ,
બાણા હાવ બની ગયો.
આ આ ડૂસો હળગાવાનું હંધું છે હો, કુંડિયું બનાવેલું છે, જોઈ શકો છો. જો તમે, હા, જો આ હંધાય આખા ગામમાં કચરો હંધોય લાવી ને આ વાહન અહીંયા ઠલવી જાય છે, જોઈ શકો છો. જો તમે આ હંધુય ખરેખર આ લીમજીભાઈને રહે છે બિચારા.
આનો તમે ખાય
જો આ જો આ શેકલાના માળા માળા હંધુય બનાવ્યું મસ્તીનું સરસ મજાનું. ને આ લીમજીભાઈ જો અહીંયા કેવા આમાં રે ઊંડો ટીંગાડેલો છે, એમાં ખાવાનું મૂકી દેવાનું એટલે કોઈ જનાવર કે પક્ષી કોઈ કાંઈ
બધી નીરા કરે.
કૂતરા મીંદડા કાંઈ ખાઈ ન જાય એ માટે.
હમ એને પાછું એમ આમ જો હું કહું નીર તો આપણે આવડે, આપણે ખબર હોય આમ નીર દી ખાય, પણ એને પછી ખબર હોય કે કી ઠીક નીરી તો કોણ ખાય એમ નીરી તો એ ખીલકડીયું ખાય ને આવી રીતે નીરી જો એ શીકલા એમાંથી શીકલીયું પાણી પીવે.
જો હા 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 હા, એવું છે.
હેઠે થળીએ નાખીને ને હાંગલો જ ગળે, બીજું કઈ ગળે એક હાંગલો.
હા, એટલે ને એવું હંધું આવે એમને. પણ તુને આમ જો અહીંયા એકલો તું રહેશો તો આમ ઓલા હું સિંહ કે જનાવર કે દીપડા કે એવું કાંઈ બીક લાગે કે ન લાગે?
હમ હવે એ હવે નો બીક લાગે.
નહીં? કેમ રીઢો થઈ ગયો?
હમ એક જ દાણ જોયું ને પેલી ફેરી બી ગયો.
હા,
હવે નો બી. હવે તમે કીધું એ લાકડી થપડી તારો ભાગી દે.
એમ.
કોમદી ત્રીજો જમણ છો, ત્રીજો જમણ છે આપણે પૂનમને પહેલા દઈએ.
હા હા,
કાલ પૂનમ હોય ને તો આજ સાંજે મળ્યું. હું યાદમાં બહુ અહીં નીકળ્યો છું.
હા, દીપડો. હા
હું પણ એ કળશે ગયો ને મેં કીધું હારું કળશે બેઠાનો તો ભાડ્યું. મેં કીધું હારું હવે તો કારે ઊભું થવું.
હા
એ ભૂણું કૂતરું આમ બોલે. મેં કીધું વડલા બધું બીજું ગયું છે ને ડીમ બત્તીએ કંઈ બતાવીએ ને કીધું નહીં.
હા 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 હા
અમે અંદરમાં અંદર થઈ ગયું ને ત્યાં નહીં ગયો. ડીમ બત્તીએ બતાવીએ નહીં.
હા
હવે હું તો આને એ હાટું કહેતો શાક ગણાય છે તો હાલ ખાઈ ગયો.
એમ નહીં, તું હુવા હેઠો હુવા કે ઉપર?
આની માથે હું અડધી રાત લગો, આની માથે ત્રણ વાગ્યા સુધી બેહું.
ક્યાં ક્યાં? ઠીક, અહીંયા અહીંયા ઠીક. આ જો પથારી છે ભાઈ, આ છે ને આ ખાલી વંડી છે.
કારક કારક
જો તમે, આ એક વેંતની જ પગથી છે, ફૂટે પૂરું નથી.
હમ
આની ઉપર આ હુવે છે આ લીમજીભાઈ. જો જોઈ શકો છો, જો તમે, આ એની પથારી છે.
હું છે ને આને એ કહું ને
હા તો મિત્રો, જો કામ તો એને હંધુય આવડે છે, પણ હવે આ કોણ લઈ જાય આ ભાઈને કામે તો.
જો
જય સિયારામ. જો મિત્રો, આપણે એને કાલ આ ગુંદીને એવું હંધું આપ્યું ને, એ જો આ હંધાય પક્ષીઓને ને કીડીઓને ને આ પાણીના કુંડાને હંધાય નીરે છે.
તમારે સાલિયા વાળા છે ને હું આને શું કહું રાત રોકાવે
જોઈ શકો છો, હા જોઈ શકો છો.
ઘણા છે.
જો તમે, આ એક કુંડિયું જ છે હો, અંદર આ અંદર કચરો હળગાવાની. જો તમે, આ લીમજીભાઈની આ સંપત્તિ આટલી છે કે નહીં એમ જોઈ શકો છો.
હમ
જો તમે આ, હા આ રૂમ બે છે પણ તાળા મારેલા છે એ લોકોના.
હવે હું આને એ હતું ભાઈ કહું કદાચ ઝાકળ ઉઠાવી ગયા ને શું કરવું તો જો હું છે એ તો વરસ દિવસ બંધ છે, આપણે તેમાં ખબર નથી, પણ ઉંદીડા એ બધું ભેગું કીધું ગયું.
જો તો હા જોઈ શકો છો. જો હા હમ જો આ કૂતરા સાથીદારો અહીંયા રહે છે મસ્તીના.
કૂતરા ઉંદીડા
જો જો તમે, કેમ ગલ્લા મજા છે ને?
મારવા મારવાના આપણે કાંઈ નહીં, બધી મનના બે જાય.
હા હા, હંધાય ખાઈ પીને મોજ કરે તારી હારો હાર એમ ને.
તો હમ તો વળીને એ તો આ નાખે ને દાબી આવે.
<laughs> સરસ મજાનું. જો ભાઈ આમ છે. હવે આ લીમજીભાઈનું ઘર છે, જોઈ શકો છો.
હવે તો ભાઈ કહેતો હતો ને ભાઈ
જો તમને આ કળસારમાં પેલા સંદીપનું ખાણું કહેવાય ગયું. જો તમને કોઈને એવું થાય કે આપણે આ લીમજીભાઈને કંઈક ખાવાનું આપવાનું છે, કે એના પક્ષી છે કે એના કૂતરા છે કે આ આ હંધુય કાંઈ તમારે દેવું હોય, તમને ઈચ્છા થાય તો આ સંદીપની ખાણીનો ઢોરો કહેવાય છે. હા દઈ જાજો.
કેમ પણ ઘણા કૂતરો તો ઘણા
હા જય સિયારામ. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો જો આ ટોયલેટની ઉપર પાણીનું કુંડું મૂક્યું ને એક સણનું કુંડું મૂક્યું. તો આ લીમજીભાઈ કહે છે કે આ ખીસકોલીને ઉંદરડા ને એ છે ને, આજે મને એક ભાઈએ બે બિસ્કીટના પડીકા આપ્યા, તો એક બિસ્કીટનું પડીકું મેં ખાધું ને એક બિસ્કીટનું પડીકું આ જો ઉપર આ છે ને કુંડામાં નાખ્યું છે, એમાં ખિસકોલા ખિસકોલા આવે છે, ઉંદરડા આવે છે ને આ પક્ષી નદા હે ભાઈ મોજ કરે હો ભાઈ. આ તો અલખનો ઓટલો કહેવાય. જોઈ શકો છો જો તમે આમાં હંધે આ હંધુય રહેણાંક જોરદાર છે હો ભાઈ. જો તમે, હા જો તમે હંધાય જીવ હંધાય હળી મળીને મોજ કરે છે, કાંઈ રાગ દેશ રાખ્યા વગરના.
તો ફોટા હતા ને તો ઉતરી ઓલા ઘરમાં
જો તમે, હા આવું લીમજીભાઈનું મસ્તીનું કામ છે, જોઈ શકો છો તમે. જો હા
એ તો આને કહું કે હા ને તેતર ને બધે નાખ્યા વાઈટ એમ તો વાઈટ વિચાર તો ગણેશ તમને ખબર હોય કે આને હાલા ને તેતરને ખબર હોય આમ છડીએ નાખી ને હાલા તેતર ખાય તો આ કઈ અહીંયા ન આમાં અહીંયા નહીં ને તો એ ખાય.
જો હા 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 તો હા, જો અહીંયા નહીં રહે તો એ આ કૂતરાને એવું ખાય છે ને બાવળિયાના થળિયામાં ને એમાં નાખ્યા ને તો હાહલા ને તેતર ને એવું હંધી એવાના હંધાઈ જીવને ખવડાવે છે.
એટલે રડી પણ હું રડી જવાની ચીજ તો એમ
હા, લોકો એને દે છે ને એ લોકોનું આપેલું એ પોતે હંધુય નથી ખાતા, હંધાઈને ખવડાવે છે. આ તો હંધાઈને ખવડાવીને ખાય એવા માણસ એમ. જોઈ શકો છો આ લીમજીભાઈ નું બહુ કામ સારું છે, જોઈ શકો છો. જય સિયારામ.
ને અહીંયાની ને સોમામાં પશુ પંખી પશુ પંખી સોમાં મરવા થાય, ખાવાનું ન મળે, બધું ઉગી જાય.
હા હા હા, એટલે એને નીરવું પડે.
અત્યારે તો હિમમાં તને સરી આવે લાગત જો જાય ઘઉં ને બધું હોય ને એવું બધું ખેતરમાં લઈએ આપણે વાવી પીએ પાંચ દી વાવે તે વાવણીમાં થાય ખાઈ
હા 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 હા.
સોમા મહિના શ્રાવણ મહિનામાં એને આપે એનું છે એ વરસ ને એ એનું બધા પંદર આ બધી હું આપણે ઓલા.
સરસ મજાનો માળો બનાવેલો છે જો ભાઈ હુંડલીમાં હો. આ એક હુંડલીમાં એનો માળો, સકલાનો માળો, અને આ એક હુંડલીમાં એનું ખાવાનું. અહીંયા પોતે હાજર ન હોય ને તો આ હુંડલામાં માણસો મૂકીને વ્યા જાય, જોઈ શકો છો. હા, હાલો, જય સિયારામ. તો મિત્રો હવે આપણે લીમજીભાઈની રજા લઈએ. જય સિયારામ લીમજીભાઈ. જય સિયારામ મિત્રો. તો હંધાઈ મોજમાં છો ને? એટલા ભાઈ મોજમાં જ રહેજો. હા, હું આરે લઈ જવાનું છે. હા, મોજ માર્યો, આનંદ માર્યો, હરખ માર્યો અને અલગ ધણીની ખોજ માર્યો. આમ જો હું પણ મોજમાં છું ને આનંદમાં છું ને હરખમાં છું ને હરું ફરું છું ને અને આનંદ કરું છું. તમે પણ આનંદ જ કરજો હો ભાઈ. હા, અને આનંદમાં તો રહ્યો જ, પણ પાંચ માણાને બીજે આખા દિવસમાં પાંચ માણાને બીજાને આનંદ કરાવો ને એ પણ મોટું પુણ્યનું કામ છે. હા, ને સદાય પ્રસન્ન આનંદ ને મોજમાં રહ્યો ને મોટા મોટી ભક્તિ છે. હા, જય શ્રી રામ. આવજો તો આનંદમાં રહેજો હો ભાઈ. હા, જય શ્રી રામ મિત્રો. જોઈ શકો છો જો આપણે આ કીડીયું અહીંયા આટા મારે કે આપણે આ લીમજીભાઈને ભાત આપ્યું, પછી આપણે પાછું થોડું કીડિયું માટે રાખેલું છે હો ભાઈ. જો તો આપણે આ કીડિયારું પૂરીએ અહીંયા. હા, આ જોઈ શકો છો જો તમે આપણે કીડિયારું પૂરીએ છીએ. જો આમાં કીડિયું છે છે. હાલો મિત્રો, જોઈ શકો છો જો આપણે આ કીડિયુંને છે ને કીડિયું નીરી હો ભાઈ. જો અહીંયા છે ને લલેડા ને પક્ષી ને હંધુય આવે છે, હંધાઈ જમશે. હા, હા, ખરેખર જુદા જુદા રાજ્યોમાં, જુદા જુદા ધામોમાં, જુદા જુદા પર્વતોમાં અને જુદી જુદી નદીઓ ને આવા હંધાય પર્યટન બધા રાજ્યોમાં આપણે આનંદ મંગળ કરીએ છીએ ને મોરારી બાપાના કૃપાથી એની કથામાં જઈએ છીએ ને આનંદ મંગળ કરીએ. જય શ્રી રામ. ફેમિલી મિત્રો, તો અત્યારે આપણે આ બ્લોગ, આ વિડીયો પૂરો કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ફૂલની તો ફૂલની પાંખડી, જે કાંઈ યથાશક્તિ થાય એ પુણ્યદાન કરીએ આપણે એ પ્રમાણે. હા, કારણ કે આપણે છે ને રિદ્ધિ સિદ્ધિ આપણને મળી ગયેલી છે. હા, તો ફરી મળીશું એક નવા વ્લોગમાં. જય શ્રી રામ.